Hello friends, my kitchen my રેસીપીમાં આપનું સ્વાગત છે. આજે આપણે સમર ડ્રિંક બનાવીશું, એટલે કે વરિયાળીનો શરબત બનાવીશું. તો બજાર કરતાં ખૂબ જ સસ્તો એવો વરિયાળીનો શરબત આજે આપણે ઘરે જ બનાવતા શીખીશું. રેસીપી સારી લાગે તો લાઈક અને વધારે ને વધારે શેર કરજો, અને જો તમે મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો વરિયાળીનો શરબત બનાવવા માટે સૌપ્રથમ આપણે વરિયાળી લેશું. એક વાટકી વરિયાળીની સામે આપણે થોડીક કિસમિસ તેમાં એડ કરશું. કિસમિસ એડ કર્યા પછી તેમાં આપણે બેથી ત્રણ નંગ એલચી એડ કરશું અને તેને પાણીથી પલાળી લેશું. તો બે કલાક સુધી આપણે વરિયાળી ડૂબે તેટલું પાણી એડ કરી બે કલાક માટે તેને રેસ્ટ આપીશું. વચ્ચે એકાદ વખત આપણે તેને ચેક કરી લેવાનું અને પાણી ઓછું જણાય તો તેમાં તમે પાણી એડ કરી શકો છો. તો આપણે હવે તેને બે કલાક માટે રેસ્ટ આપીશું. તો આ રીતે પ્લેટ ઢાંકી અને તેને આપણે બે કલાક રહેવા દે. બે કલાક થઈ ગઈ છે, વરિયાળી સરસ એવી પલળી ગઈ છે. તો હવે એને આપણે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરીશું. તો તેના માટે આપણે મિક્સચર જાર લઈ લેશું. આ જારમાં આપણે પલાળેલી વરિયાળીને ઉમેરતા જાશું. તો પાણી ઉમેર્યા વગર પલાળેલી વરિયાળીમાં જેટલું પાણી છે તે જ પાણીમાં પહેલાં આપણે એક વખત તેને ગ્રાઇન્ડ કરી લેશું. પહેલી વખત આ રીતે અધકચરી વરિયાળીને ગ્રાઇન્ડ કર્યા પછી તેમાં થોડુંક પાણી ઉમેરી ફરીથી તેને ગ્રાઇન્ડ કરી લેશું. બે વખત કર્યા પછી આ વરિયાળીને હજુ ત્રીજી વખત પણ આપણે ગ્રાઇન્ડ કરી લેશું, થોડુંક પાણી ઉમેરીને. તો ત્રીજી વખત ગ્રાઇન્ડ કર્યા પછી આપણી વરિયાળીનું પેસ્ટ આ રીતે રેડી થાય છે. તો ધીરે ધીરે આ પ્રોસેસ ત્રણ વાર કરવાની હોય છે. તો વરિયાળીના મિશ્રમાંથી રસ કાઢવા માટે આ રીતે એક બોલ ઉપર આપણે કોટનનો રૂમાલ પાથરીશું અને આ મિશ્રને તેમાં એડ કરી લેશું. હવે કોટનના કપડાને ચારેય બાજુથી પકડીને આપણે તેને સારી રીતે નીચોવી લેશું, જેથી કરીને આપણો વરિયાળીનો રસ સરસ રીતે આ બોલમાં ભેગો થઈ જશે. તો આ રીતે થોડોક આપણે રૂમાલને રૂમાલને આ રીતે સારી રીતે દબાવવાથી બધો રસ આ બોલમાં નીકળી આવશે. રૂમાલમાં વધેલો આ ડૂચાને આપણે પ્લાન્ટમાં ખાતર તરીકે ઉપયોગમાં લઈ લેશું. વરિયાળીનો શરબત બનાવવા માટે હવે આપણે એક પેનમાં ચાર વાટકી સાકર એડ કરશું. તો અહીંયા આપણે સાકરનો ઉપયોગ કરવાના છે. સાકર પણ શરીરને ખૂબ જ ઠંડક આપે છે. વરિયાળીનો શરબત આ રીતે સાકર સાથે બનાવવામાં આવે તો ઉનાળામાં આ શરબત શરીર માટે ખૂબ ફાયદાકારક નીવડે છે. હવે ચાર વાટકી સાકર સામે આપણે એક કરસા જેટલું પાણી તેમાં ઉમેરીશું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરી આ સાકરને આપણે મેલ્ટ કરશું. આ રીતે હાઈ ફ્લેમ ઉપર આપણે બેથી ત્રણ મિનિટ તેને હલાવતા હલાવતા સાકરને ઓગાળીશું. જેમ જેમ સાકર ઓગળતી જશે તેમ તેમ આપણું સાકરનું પાણી છે એ બદલતું જશે. તો પાણીનો રંગ બદલાઈ ગયો છે અને જેમ જેમ તે ઉકળશે તેમાંથી મેલ છૂટો પડશે, એટલે કે સાકરમાં રહેલો કચરો. તો તેને દૂર કરવા માટે આપણે એક ચમચી દૂધ ઉમેરશું. આ દૂધથી બધો મેલ છે એ સાઈડમાં આવી જશે. હવે આપણે ગળણીની મદદથી આ કચરાને એટલે કે મેલને કાઢી લેશું. તો આ રીતે આપણે તેમાંથી કચરાને ગળણીની મદદથી કાઢી લેશું. તો તમે ગળણીમાં જોઈ શકો છો. હવે સાકરનું પાણી આપણું એકદમ નીટ થઈ ગયું છે, તો તેમાં આપણે આ વરિયાળીનો રસ તેમાં ઉમેરી દઈશું. હાઈ ગેસની ફ્લેમ ઉપર તેને દસ મિનિટ માટે આ રીતે ચમચાથી હલાવતા હલાવતા આપણે તેને બોઇલ કરશું. વરિયાળીમાં ભરપૂર એન્ટીઓક્સિડન્ટ અને ખાદ્ય રેસા રહેલ છે, જે શરીરમાં રહેલા હાનિકારક ટોક્સિનને દૂર કરે છે. જેમ જેમ તે ઉકળતો જશે તેમ તેમ ઉપર ફીણ થશે, તો તેને પણ આપણે ગળણીની મદદથી દૂર કરી લેશું. તો લગભગ આપણો શરબત ઉકળતા ઉકળતા સારો એવો ઘટ થઈ ગયો છે, તો તેમાં આપણે ફૂડ કલર એડ કરી દઈશું. આ રીતે ચેક કરવાથી જો તમને તે મધ જેવું સ્ટીકી લાગે તો આપણો શરબત રેડી છે. હવે તેમાં આપણે બે ટીપા વિનેગર ઉમેરશું. તો તેને આપણે સ્ટોર કરવા માટે વિનેગરનો ઉપયોગ કરેલ છે. તો રેડી છે આપણો વરિયાળી શરબત. ગેસની ફ્લેમને બંધ કર. રેડી છે આપણો વરિયાળી શરબત, જે ઉનાળામાં શરીરને તરત જ ઉર્જા આપે છે, એટલે બધાએ આ શરબત પીવો જ જોઈએ. અત્યારે ઉનાળાની સિઝન ચાલુ છે, તો તેને તમે આ રીતે બનાવીને ઘરમાં સ્ટોર કરી શકો છો. તો ખૂબ જ ફાયદાકારક અને ખૂબ જ લાભદાયક બધી ટ્રીક સાથે આ શરબત બનીને રેડી છે. તેને આપણે બોટલમાં ભરી લેશું. ઘરમાં રહેલી બોટલમાં તમે આ રીતે ભરીને ફ્રીજમાં રાખી સ્ટોર કરી શકો છો. તો આ શરબત બે મહિના સુધી બગડતો નથી. રેડી છે આપણો વરિયાળી શરબત. તો ચાલો હવે તેને આપણે ગ્લાસમાં બનાવીને પણ જોઈ લઈએ. ઉનાળામાં આ રીતે વરિયાળીનો શરબત બનાવીને તમે પીશો તો ભયંકર ગરમીમાં થતી બીમારીઓથી તમે બચી શકો છો. ગરમીથી થતી બીમારીઓથી બચવા માટેનું આ શરબત રામબાણ ઈલાજ તરીકે કામ કરે છે. આ રીતે ગ્લાસમાં આઈસ ક્યુબ એડ કરી તેમાં શરબત ઉમેરી, પાણી ઉમેરી, આ રીતે ચમચીથી હલાવવાનો. તો રેડી છે આપણો વરિયાળી શરબત સર્વ કરવા માટે. ઉનાળો ચાલુ જ છે, તો આ રીતે એકવાર શરબત બનાવીને તમે જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી સારી લાગી હોય તો શેર કરવાનું ભૂલશો નહીં.